નવસારીમાં જગતના તાતને પડ્યો કુદરતનો માર. પાક થયો બરબાદ, ક્યારે મળશે સહાય? શાકભાજી, કેળા, ડાંગર, શેરડીના પાક નષ્ટ થયા. બાગાયતી પાકનું નંદનવન ગણાતા નવસારી જિલ્લાના ખેડૂતો સહાય માટે વલખા મારી રહ્યા છે. છેલ્લા કેટલાય વર્ષોથી ખેડૂતોને વ્યાપક નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ખેડૂતોનો આક્ષેપ છે કે સરકાર દ્વારા તેમને યોગ્ય વળતર મળતું નથી. જે ખેડૂત પરસેવો પાડીને લોકો માટે અનાજ ઉગાડે છે, એ જ ખેડૂતોને પાકના નુકસાનમાં હજી સુધી સહાય મળી નથી.
ખેડૂતે તો નુકસાની ભોગવવાની જ છે, આજ સુધી ભોગવતા આવેલા છે ખેડૂત.
કેટલું નુકસાન?
નુકસાન તો એંસી ટકા છે. ડાંગર, શેરડી, શાકભાજી અને સૌથી મોટું નુકસાન ડાંગર અને શાકભાજીમાં છે.
સરકારે વળતર આપવાની વાત.
સરકારે વળતર આપવાની વાત કરી, તેત્રીસ ટકાની વાત કરી, પણ સર્વે કર્યા પણ હજુ કંઈ મળ્યું નથી. ભગવાન ભરોસે રહેવાનું, સરકાર ભરોસે નહીં રહેવાનું. સરકાર પાસે અપેક્ષા હવે રાખવા જેવી જ નથી. હજુ સુધી બહુ રાખી, હવે સરકાર પાસે તો અપેક્ષા રાખવા જેવી મળે જ.
ત્રણ ત્રણ વખત પૂરનો માર સહન કરનારા આ ખેડૂતોએ હિંમત કરીને લાખો રૂપિયા ખર્ચીને ડાંગર, કેળા, શેરડી, શાકભાજી સહિતની ખેતી કરી, પરંતુ કેળનો પાક જમીન પર ઢળી પડ્યો છે. અસરગ્રસ્ત વિસ્તારોમાં તેત્રીસ ટકાથી ઓછી નુકસાનીનો રિપોર્ટ સરકારી કર્મચારીઓ દ્વારા કરાતા ખેડૂતો વળતરના માપદંડને પણ બદલવાની માંગ કરી રહ્યા છે.
નવસારી જિલ્લામાં ખેતી અને ખેડૂતની જો વાત કરે તો છેલ્લા એક દોઢ દાયકાથી એટલી કફોડી પરિસ્થિતિ છે, કેમ કે એક તો ચોમાસાની પેટર્ન બદલાઈ ગઈ અને પંદર ઓક્ટોબર સુધી કે ઓક્ટોબરના આખરી દિવસ સુધી ચોમાસું સક્રિય રહે, મોડી શરૂઆત થાય અને આ ચાલુ વર્ષે બી જ્યારે જુલાઈ માસમાં શરૂઆત થઈ તો તે વખતે એટલો ભારે વરસાદ થયો અને એના કારણે જે શરૂઆતના તબક્કાના પાકો એ સંપૂર્ણ નષ્ટ થઈ ગયા, શાકભાજી પાકો નષ્ટ થઈ ગયા અને તે ખેડૂતોએ વચ્ચે જ્યારે ઉઘાડ નીકળ્યું તો તે વખતે ફરીથી શાકભાજીનું વાવેતર કર્યું અને મસ્ત મોટો ખર્ચો કર્યો. હવે જે કંઈક બાબત મેઇન છે કે સરકારશ્રી દ્વારા જે સર્વેની કામગીરી જુલાઈમાં થયેલી તેમાં બી જે પારદર્શકતા જોઈએ તે ન થયેલી અને તેત્રીસ ટકા કરતાં વધારે નુકસાન હોવું જોઈએ ને એ બધા જે નીતિ નિયમો છે તે આધારે ખેડૂતોને કોઈ ફાયદો થાય એવું નથી. બીજી તરફ નવસારી જિલ્લાને માન્ય વિજયભાઈ રૂપાણીના વખતથી જે પિયત જિલ્લો હતો એને બિન પિયત કર્યો એટલે વળતર અડધું આપવાનું થઈ જાય, જે મજાક જેવું છે.
દાવો છે કે ખેડૂતોને પચાસ ટકાથી વધુ નુકસાન થયું છે, છતાં સર્વેમાં તેત્રીસ ટકાથી પણ ઓછું નુકસાન બતાવવામાં આવે છે. બીજી બાજુ અધિકારીઓ માની રહ્યા છે કે વળતર આપવાની કામગીરી ટૂંક સમયમાં શરૂ થઈ જશે.
જુલાઈ માસની અંદર નવસારી જિલ્લામાં ભારે વરસાદને કારણે પૂર આવ્યું હતું અને એના કારણે જિલ્લાના ઘણા ખેડૂતોને પાક નુકસાની થયેલી હતી. એનો સર્વે કરીને સરકારમાં અમે રિપોર્ટ પણ સબમિટ કર્યો હતો અને એની સરકારશ્રી તરફથી જુલાઈ રાહત પેકેજ ડિક્લેર કરવામાં આવ્યું છે અને એની અરજીઓ ડિજિટલ ગુજરાત પોર્ટલ મારફત એક સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર સુધી મેળવવામાં આવી છે. હાલના તબક્કે અરજી મેળવવાની પ્રક્રિયાઓ પૂર્ણ થયેલી છે અને સરકારશ્રી કક્ષાએથી ગ્રાન્ટ ફાળવ્યાથી આ તમામ ખેડૂતોને, એટલે કે ચારસો ને ઇઠ્ઠોતેર જેટલા ખેડૂતોને જે પાક નુકસાની થયેલી હતી એની ચૂકવણાની પ્રક્રિયાઓ ઝડપથી હમણાં પૂર્ણ કરવામાં આવશે. સાથે સાથે ત્યારબાદ પણ ઓગસ્ટ માસમાં પણ નવસારી જિલ્લામાં ભારે વરસાદના કારણે નુકસાનો થયો હતો, એનો પણ સર્વે કરી અને સરકારને અમે રિપોર્ટ સબમિટ કરેલો છે. એની પણ ગ્રાન્ટ ફાળવણીની પ્રક્રિયાઓ ચાલી રહી છે, એટલે ટૂંક સમયમાં આ તમામ ખેડૂતોને ગ્રાન્ટ ફાળવણી થઈ હતી ચૂકવણું પૂર્ણ કરવામાં આવશે.
સરકાર દ્વારા દર વર્ષે કરોડો રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવે છે, પરંતુ લાખો રૂપિયા નુકસાન ભોગવતો ખેડૂત યોગ્ય સહાય પણ મેળવતો નથી. ઘણા ખેડૂતો હજી માની રહ્યા છે કે રાહત પેકેજ ફક્ત દેખાડો છે, હકીકતે તેમને સહાય મળશે નહીં. ત્યારે સરકારની ફરજ છે કે ખેડૂતોની આ ચિંતા દૂર કરે. Rakesh Solanki, V T V news, Navsari.